જી નમસ્કાર, હું ટીઆર યાદવ, ટીઆર એજ્યુકેશનમાં ફરીથી એક નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. મિત્રો, જીએસઆરટીસી હેલ્પરની તૈયારી માટે અમારી ચેનલમાં ફ્રી વિડીયો લેક્ચર સિરીઝ શરૂ કરવામાં આવે છે, જેમાં ટેકનિકલ અને નોન ટેકનિકલ હેલ્પરના સિલેબસ પ્રમાણે ડેલી બેઝ પર વિડીયો અપલોડ કરવામાં આવે છે. મિત્રો, આ વિડીયોની પીડીએફ પણ તમને મળી જશે અમારી ટેલિગ્રામ ચેનલ અને વોટ્સએપ ગ્રુપમાં, તો તેમાં પણ તમે જોડાઈ જજો, જેથી તમને પીડીએફ ફ્રીમાં મળી જશે. તો મિત્રો, આ વિડીયોમાં વાત કરીશું જીએસઆરટીસી હેલ્પર માટે ઉપયોગી એમસીક્યુ કમ્પ્યુટર. તો ચાલો મિત્રો, સ્ટાર્ટ કરીએ કોમ્પ્યુટરના મોસ્ટ આઈએમપી પ્રશ્નો. ગણતરી કરવા માટેનું જાણીતું પ્રથમ યંત્ર કયું છે? અબાસ્ક, એનિયાક, કેલ્ક્યુલેટર, એનાલિટિક એનાલિટિક એન્જિન. તો તેનો સાચો જવાબ છે ઓપ્શન એ, અબાસ્ક. અબાસ્કના એક ફ્રેમમાં જોડેલા તાર ઉપર કેટલા મણકાઓ હોય છે? પાંચ, દસ, વીસ, ચાલીસ. તો મિત્રો, તેનો સાચો જવાબ છે ઓપ્શન બી. સૌપ્રથમ મૂળભૂત કેલ્ક્યુલેટરની રચના કઈ સાલમાં કરવામાં આવી હતી? ઓગણીસો ચાલીસ, ઓગણીસો એકતાલીસ, ઓગણીસો બેતાલીસ, ઓગણીસો તેતાલીસ. તો મિત્રો, તેનો સાચો જવાબ છે ઓપ્શન સી, ઓગણીસો બેતાલીસ. સૌપ્રથમ મૂળભૂત કેલ્ક્યુલેટરની રચના કોણે કરી હતી? Blaise Pascal, Leibniz, Charles Babbage, John von Neumann. તો તેનો સાચો જવાબ છે ચોથામાં એ. નેક્સ્ટ, લેબનીઝે કઈ સાલમાં સરવાળો, બાદબાકી, ગુણાકાર, ભાગાકાર તથા વર્ગમૂળ કરી શકે તે પ્રકારનું યંત્ર બનાવ્યું? તો તેનો સાચો જવાબ છે ઓપ્શન સી, સોળસો નેવુંમાં. ડિફરન્સ એન્જિનના મોડલની ડિઝાઇન કોણે બનાવી હતી? ડિફરન્સ એન્જિનના મોડલની ડિઝાઇન કોણે બનાવી હતી? બ્લેઝ પાસ્કલે, લેબનીઝે, જ્હોન વાન ન્યુમાને, ચાર્લ્સ બેબેજે. તો તેનો સાચો જવાબ છે option D, Charles Babbage. Difference એન્જિનની ડિઝાઇન કઈ સાલમાં તૈયાર કરવામાં આવી છે? અઢારસો બાવીસ, અઢારસો ત્રેવીસ, અઢારસો ચોવીસ, અઢારસો પચીસ. તો મિત્રો, તેનો સાચો જવાબ છે ઓપ્શન એ, અઢારસો બાવીસમાં. નીચેનામાંથી કઈ શોધ કોઈ વ્યક્તિના હસ્ત હસ્તક્ષેપ વગર ગણતરીઓ કરવા માટે સક્ષમ? અબાસ્ક, લેબનીઝ યંત્ર, ડિફરન્સ એન્જિન, આપેલ તમામ. મિત્રો, આઠમામાં સાચો જવાબ છે option C, difference engine. Next, analytic એન્જિનની રચના કોણે કરી હતી? તો તેનો નવમામાં સાચો જવાબ છે option B, Charles Babbage. Charles બેબેજે analytic એન્જિનની શોધ કઈ સાલમાં કરી હતી? તો તેનો સાચો જવાબ છે ઓપ્શન બી, અઢારસો તેત્રીસમાં.
નેક્સ્ટ, આજના અદ્યતન કોમ્પ્યુટરના ટેકનોલોજીના પાયા કઈ ટેકનોલોજીએ નાખ્યા? Analytic engine, difference engine, Abacus calculator. અગિયારમામાં સાચો જવાબ છે option A, analytic engine. Analytic એન્જિનમાં ગણતરીઓ કરવા માટે કયું યુનિટ હતું? Control unit, memory unit, arithmetic unit, આપેલ તમામ. તો બારમામાં સાચો જવાબ છે ઓપ્શન સી, એરેથમેટિક યુનિટ. અદ્યતન કોમ્પ્યુટરના પિતા તરીકે કોને ઓળખવામાં આવે છે? Blaise Pascal, Charles Babbage, Leibniz, John von Neumann. તો તેરમામાં સાચો જવાબ છે ઓપ્શન બી, ચાર્લ્સ બેબેજ. સૂચનાઓને ભાષાના સંકેતમાં લખવાની રીત કોણે શોધી? John von Neumann, Leibniz, Charles Babbage, Blaise Pascal. તો ચૌદમામાં સાચો જવાબ છે option A, John von Neumann. Next, પંદરમાં, John van ન્યુમાને સૂચનાઓને ભાષાના સંકેતમાં લખવાની રીત ક્યારે શોધી હતી? ઓગણીસો ત્રીસ, ઓગણીસો ચાલીસ, ઓગણીસો પચાસ, ઓગણીસો સાઠ. તો પંદરમામાં સાચો જવાબ છે બી, ઓગણીસો ચાલીસમાં. સૌપ્રથમ પ્રોગ્રામ સંગ્રહિત કમ્પ્યુટરના વિકાસ માટેના શક્તિ સ્ત્રોત કોને કહેવામાં આવે છે? Charles Babbage, Blaise Pascal, Leibniz, John von Neumann. તો સોળમામાં સાચો જવાબ છે option D, John von Neumann. યુને યુનિયાકની યુનિયાકની રચના કોણે કરી હતી? તો તેનો સાચો જવાબ છે ઓપ્શન સી, ઓપ્શન એ અને બી. નેક્સ્ટ, યુનિયાકની શોધ કઈ સાલમાં થઈ હતી? ઓપ્શન અઢારમામાં સાચો જવાબ છે ઓપ્શન બી, ઓગણીસો છેતાલીસના રોજ યુનિયાકની શરૂઆત કરવામાં આવી હતી અથવા તો એની શોધ થઈ હતી. યુનિયાકનું પૂરું નામ શું છે? તો તેનો સાચો જવાબ છે ઓપ્શન એ સાચો જવાબ છે Electrical Numerical Integrator and Calculator. Option A સાચો જવાબ છે યુનિયાકનું પૂરું નામ. નેક્સ્ટ, યુનિયાકમાં કોનો સમાવેશ થયો હતો? Transistor, integrated circuit, vacuum tube, આપેલ તમામ. તો વીસમામાં સાચો જવાબ છે સી, વેક્યુમ ટ્યુબ. નીચેનામાંથી કઈ વસ્તુ વજનમાં ભારે, ઝડપમાં ધીમી અને ગરમી તથા જાળવણીની સમસ્યા ધરાવે છે? તો તેનો સાચો જવાબ છે ઓપ્શન એ, વેક્યુમ ટ્યુબ. યુનિયાક માટે નીચેનામાંથી કઈ બાબત સાચી છે? તો તેનો સાચો જવાબ છે ઓપ્શન ડી, આપેલ તમામ. તેને ઠંડુ રાખવા વિશાળ જગ્યાની જરૂર પડે, તેને ઠંડુ રાખવા પુષ્કળ ઉર્જાની જરૂર પડતી, તેને ઇનપુટ અને આઉટપુટમાં પંચકાર્ડનો ઉપયોગ થતો. નેક્સ્ટ, યુનિયાકમાં સૂચનાઓને કોના મારફતે મશીનમાં દાખલ કરવામાં આવતી? તો ત્રેવીસમાં સાચો જવાબ છે બી, ઓપ્શન બી, સ્વિચિંગ. યુનિયાકમાં ઇનપુટ અને આઉટપુટમાં કોનો ઉપયોગ થતો હતો? પંચકાર્ડ, કીબોર્ડ, સ્ક્રીન, ટ્રાન્ઝિસ્ટર. ચોવીસમાં સાચો જવાબ છે ઓપ્શન એ, પંચકાર્ડ. કમ્પ્યુટર્સની પેઢીઓના કોના આધારે વર્ગીકૃત કરી શકાય છે? હાર્ડવેર ટેકનોલોજી, વિનિયોગ software technology, A and B કે કોમ્પ્યુટર ટેકનોલોજી? તો પચીસમાં સાચો જવાબ છે ઓપ્શન સી, એ અને બી સાચો જવાબ છે. હાર્ડવેર ટેકનોલોજીના આધારે કમ્પ્યુટરની પેઢીઓને કેટલા ભાગમાં વર્ગીકૃત કરવામાં આવે છે? તો છવ્વીસમાં સાચો જવાબ છે ઓપ્શન બી, પાંચ ભાગમાં. કોમ્પ્યુટરની પહેલી પેઢીનો સમયગાળો કયો છે? તો તેનો સાચો જવાબ છે સત્યાવીસમાં ઓપ્શન સી, સત્યાવીસમાં ઓપ્શન સી, ઓગણીસો પિસ્તાળીસ પંચાવન. પહેલી પેઢીના કોમ્પ્યુટરમાં કોનો સમાવેશ થતો હતો? નિર્વાત નલિકા, ટ્રાન્ઝિસ્ટર, ઇન્ટિગ્રેટેડ સર્કિટ, માઇક્રોપ્રોસેસર. તો અઠ્યાવીસમાં સાચો જવાબ છે ઓપ્શન એ, નિર્વાત નલિકા. નેક્સ્ટ, પહેલી પેઢીના કોમ્પ્યુટર માટેની કઈ બાબત સાચી છે? તો તેનો સાચો જવાબ છે ઓગણત્રીસમાં ઓપ્શન એ, તે કદમાં મોટું હતું. પહેલી પેઢીના કોમ્પ્યુટરની શરૂઆત કોનાથી થઈ હતી? તો ત્રીસમાં સાચો જવાબ છે ઓપ્શન એ, યુનિયાક. યુનિયાક વન કોણે તૈયાર કર્યું હતું? તો એકત્રીસમાં સાચો જવાબ છે ઓપ્શન બી, જે પ્રેસ્પર એક્ટર્સ અને જ્હોન ડબલ્યુ મોચલી. જે પ્રેસ્પર એક્ટર અને જ્હોન ડબલ્યુ મોચલીએ યુનિયાક વન કઈ સાલમાં શોધ્યું હતું? તો તેનો સાચો જવાબ છે બત્રીસ બત્રીસમાં સી, ઓગણીસો એકાવનમાં. યુનિયાકનું પૂરું નામ યુનિયાકનું પૂરું નામ છે તેત્રીસમાં સાચો જવાબ છે option A, universal automatic computer. કોમ્પ્યુટરની બીજી પેઢીનો સમયગાળો? તો તેનો સાચો જવાબ છે ચોત્રીસમાં ઓપ્શન ડી, ઓગણીસો પંચાવન ઓગણીસો પાસઠ. બીજી પેઢીના કમ્પ્યુટરમાં કોનો ઉપયોગ થતો હતો? તો પાંત્રીસમાં સાચો જવાબ છે ઓપ્શન બી, ટ્રાન્ઝિસ્ટર. તો મિત્રો, આજે કોમ્પ્યુટરના મોસ્ટ આઈએમપી પ્રશ્નોની ચર્ચા કરી. જો વિડીયો પસંદ આવે તો લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ન ભૂલતા. Thank you for watching this video.